ઓમ શાંતિ. 7/11/2025. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, આ સંગમ યુગ સર્વોત્તમ બનવાનો શુભ સમય છે, કારણ કે આ સમયે બાપ તમને નરથી નારાયણ બનવાનું ભણવાનું ભણાવે છે. પ્રશ્ન છે, તમારા બાળકોની પાસે એવી કઈ નોલેજ છે જેના કારણે તમે કોઈ પણ હાલતમાં રોઈ નથી શકતા? ઉત્તર છે, તમારી પાસે આ બનેલો પૂર્વ નિર્ધારિત ડ્રામાની નોલેજ છે. તમે જાણો છો આમાં દરેક આત્માનો પોતાનો પાર્ટ છે. બાપ અમને સુખનો વારસો આપી રહ્યા છે, પછી અમે રોઈ કેવી રીતે શકીએ? પરવાહ હતી, ચિંતા હતી પાર બ્રહ્મમાં રહેવા વાળાની, તે મળી ગયા, બાકી શું જોઈએ? બખ્તાવર બાળકો ક્યારેય રોતા નથી. જે તકદીરવાન બાળકો છે એ રોતા નથી. ઓમ શાંતિ. રૂહાની બાપ બેસી બાળકોને એક વાત સમજાવે છે. ચિત્રોમાં પણ એવું લખવાનું છે કે ત્રિમૂર્તિ શિવ બાબા બાળકો પ્રત્યે સમજાવે છે. તમે પણ કોઈને સમજાવો છો તો તમે આત્મા કહેશો. શિવ બાબા આવું કહે છે, આ બાપ પણ કહે છે. બાબા તમને સમજાવે છે. બ્રહ્મા બાબા પણ એ જ કહે છે, શિવ બાબા તમને સમજાવે છે. અહીંયા મનુષ્ય મનુષ્યને નથી સમજાવતા, કારણ કે પરંતુ પરમાત્મા આત્માઓને સમજાવે છે યા આત્મા આત્માને સમજાવે છે. જ્ઞાન સાગર તો શિવ બાબા જ છે અને તે છે રૂહાની બાપ. આ સમયે રૂહાની બાળકોને રૂહાની બાપથી વારસો મળે છે. જિસ્માની એટલે કે દેહનો અહંકાર અહીંયા છોડવો પડે છે. આ સમયે તમને દેહી અભિમાની બની બાપને યાદ કરવાના છે. કર્મ પણ ભલે કરો, ધંધા ધોરી વગેરે ભલે ચલાવતા રહો, બાકી જેટલો સમય મળે પોતાને આત્મા સમજી બાપને યાદ કરશો તો વિકર્મ વિનાશ થશે. તમે જાણો છો શિવ બાબા આમાં આવેલા છે. તે સત્ય છે, ચૈતન્ય છે, સતચિત આનંદ સ્વરૂપ કહે છે. બ્રહ્મા, વિષ્ણુ, શંકર અથવા કોઈ પણ મનુષ્ય માત્રની આ મહિમા નથી. ઉચ્ચ તે ઉચ્ચ ભગવાન એક જ છે, તે છે સુપ્રીમ સોલ. આ જ્ઞાન પણ તમને માત્ર આ સમયે છે.
પછી ક્યારેય મળવાનું નથી. દર 5000 વર્ષ પછી બાપ આવે છે તમને આત્માભિમાની બનાવી બાપને યાદ કરાવવા, જેનાથી તમે તમો પ્રધાનથી સતો પ્રધાન બનો છો. બીજો કોઈ ઉપાય નથી. ભલે મનુષ્ય બોલાવે પણ છે, હે પતિત પાવન આવો, પરંતુ અર્થ નથી સમજતા. પતિત પાવન સીતારામ કે તો પણ ઠીક છે. તમે બધા સીતાઓ અથવા ભક્તિઓ છો. તે છે એક રામ ભગવાન. તમને ભક્તોને ફળ જોઈએ ભગવાન દ્વારા. મુક્તિ કે જીવન મુક્તિ, આ છે ફળ. મુક્તિ જીવન મુક્તિના દાતા તે એક જ બાપ છે. ડ્રામામાં ઊંચ તે ઊંચ પાટવાળા પણ હોય છે તો નીચે પાટવાળા પણ હોય છે. આ બેહદનો ડ્રામા છે. આને બીજું કોઈ સમજી ન શકે. તમે આ સમયે તમો પ્રધાન કનિષ્ઠથી સતો પ્રધાન પુરુષોત્તમ બની રહ્યા છો. સતો પ્રધાનને જ સર્વોત્તમ કહેવામાં આવે છે. આ સમયે તમે સર્વોત્તમ નથી, બાપ તમને સર્વોત્તમ બનાવે છે. આ ડ્રામાનું ચક્ર કેવી રીતે ફરતું રહે છે આને કોઈ પણ નથી જાણતું. કળિયુગ, સંગમ યુગ, પછી હોય છે સતયુગ. જૂનીને નવી કોણ બનાવશે? બાપ વગર કોઈ બનાવી ન શકે. બાપ જ સંગમયુગ પર આવીને ભણાવે છે. બાપ ન સતયુગમાં આવે છે, ન કળિયુગમાં આવે છે. બાપ કહે છે, મારો પાર્ટ જ સંગમ પર છે. એટલે સંગમ યુગ કલ્યાણકારી યુગ કહેવામાં આવે છે. આ છે ઓસ્પિશિયસ, કલ્યાણકારી, ખૂબ ઉચ્ચ શુભ સમય સંગમ યુગ. જ્યારે કે બાપ આવીને તમને બાળકોને નરથી નારાયણ બનાવે છે. મનુષ્ય તો મનુષ્ય જ છે, પરંતુ દૈવી ગુણવાળા બની જાય છે. એને કહેવામાં આવે છે આદિ સનાતન દેવી દેવતા ધર્મ. બાપ કહે છે, હું આ ધર્મ સ્થાપન કરું છું. આના માટે પવિત્ર જરૂર બનવું પડશે. પતિત પાવન એક જ બાપ છે, બાકી બધા છે બ્રાઇડ્સ, ભક્તિઓ. પતિત પાવન સીતારામ કહેવું પણ ઠીક છે.
પરંતુ પાછળમાં જે પછી રઘુપતિ રાઘવ રાજારામ કહી દે છે તે ખોટું થઈ જાય છે. મનુષ્ય અર્થ વગર જે આવે છે તે બોલતા રહે છે, ધૂન લગાવતા રહે છે. તમે જાણો છો, ચંદ્રવંશી ધર્મ પણ અત્યારે સ્થાપન થઈ રહ્યો છે. બાપ આવીને બ્રાહ્મણ કુળ સ્થાપન કરે છે. આને ડિનાઇસ્ટી નહીં કહીશું, રાજધાની નહીં કહીશું. આ પરિવાર છે. અહીંયા ન તમારા પાંડવોની ન કૌરવોની રાજાઈ છે. ગીતા જેમણે વાંચી હશે એમને આ વાતો જલ્દી સમજમાં આવી જશે. આ પણ છે ગીતા. કોણ સંભળાવે છે? ભગવાન. તમને બાળકોને પહેલા પહેલા તો આ સમજણ આપવાની છે કે ગીતાના ભગવાન કોણ? તે કહે છે શ્રી કૃષ્ણ ભગવાન ઉવાચ. હવે શ્રી કૃષ્ણ તો હશે સતયુગમાં, એમાં જે આત્મા છે તે તો અવિનાશી છે. શરીરનું જ નામ બદલાય છે, આત્માનું ક્યારેય નામ નથી બદલાતું. શ્રી કૃષ્ણની આત્માનું શરીર સતયુગમાં જ હોય છે. નંબર 1માં તે જાય છે. લક્ષ્મીનારાયણ નંબર 1, પછી છે સેકન્ડ, થર્ડ, તો એમના માર્ક્સ પણ એટલા ઓછા હશે. આ માળા બને છે ને, બાપે સમજાવ્યું છે રુંડ માળા પણ હોય છે, વિષ્ણુની માળા અને રુદ્રમાળા પણ હોય છે. વિષ્ણુના ગળામાં રુંડ માળા બતાવે છે, એમાં બધાના માથા હોય છે. જે જપે છે. તો બાબા કહે છે તમે બાળકો વિષ્ણુપુરીના માલિક બનો છો નંબરવાર, તો તમે જેમ કે વિષ્ણુના ગળાનો હાર બનો છો, પહેલા પહેલા શિવના ગળાનો હાર બનો છો. એમને રુદ્રમાળા કહેવામાં આવે છે જે જપે છે. માળા પૂજવામાં નથી આવતી, યાદ કરવામાં આવે છે, સિમરણ કરવામાં આવે છે. માળાના દાણા તે બને છે જે વિષ્ણુપુરીની રાજધાનીમાં નંબરવાર આવે છે. માળામાં સૌથી પહેલા હોય છે ફૂલ, પછી યુગલ દાણો. પ્રવૃત્તિ માર્ગ છે ને, પ્રવૃત્તિ માર્ગ શરૂ થાય છે બ્રહ્મા, સરસ્વતી અને બાળકોથી. માળા ફેરવતા ફેરવતા કરીને પાછળમાં ફૂલને માથું ટેકવે છે, નમન કરે છે. શિવ બાબા ફૂલ છે જે પુનર્જન્મમાં નથી આવતા, એમનામાં પ્રવેશ કરે છે, બ્રહ્મા બાબામાં પ્રવેશ કરે છે. તે તમને સમજાવે છે.
આમની આત્મા તો પોતાની છે, તે પોતાનો શરીર નિર્વાહ કરે છે. એમનું કામ તો માત્ર જ્ઞાન આપવાનું છે શિવ બાબાનું. જેમ કોઈની સ્ત્રી કે બાપ વગેરે મરે છે તો એમની આત્માને બ્રાહ્મણના તનમાં બોલાવે છે. આગળ આવતી હતી, અત્યારે તે કોઈ શરીર છોડીને તો નથી આવતી. આ ડ્રામામાં પહેલાથી નોંધ છે. આ બધો છે ભક્તિ માર્ગ. તે આત્મા તો ગઈ, જઈને બીજું શરીર લીધું. તમને બાળકોને અત્યારે આખું જ્ઞાન, બધું જ્ઞાન મળી રહ્યું છે. એટલે કોઈ મરે છે તો પણ તમને કોઈ ચિંતા નથી. અમ્મા મરે તો ભી હલવા ખાના. બાબા કહે છે, શાંતાબેનનું ઉદાહરણ આપે છે. બાબા કહે છે નિર્મળ શાંતા દાદીનું કે કોઈ પણ મરે તો એને રોવાનું નથી. બાળકીએ જઈને એમને સમજાવ્યું કે તમે રોવો કેમ છો? એમણે તો જઈને બીજું શરીર લીધું, રોવાથી પાછા થોડી આવશે. બખ્તાવર રોવે છે થોડી. તો ત્યાં બધાને રોવાનું બંધ કરાવીને સમજાવવા લાગી. એવા કેવી ઘણી બાળકીઓ જઈને સમજાવે છે, અત્યારે રોવાનું બંધ કરો, ખોટા બ્રાહ્મણ પણ નહીં ખવડાવો. તમે સાચા બ્રાહ્મણોને લઈ, અમે સાચા બ્રાહ્મણોને લઈ આવીએ છીએ. પછી જ્ઞાન સાંભળવા લાગી જાય છે, સમજે છે આ વાત તો ઠીક બોલે છે. જ્ઞાન સાંભળતા સાંભળતા શાંત થઈ જાય છે. 7 દિવસના માટે કોઈ ભાગવત વગેરે રાખે છે તો પણ મનુષ્યના દુઃખ દૂર નથી થતા. આ બાળકીઓ તો બધાના દુઃખ દૂર કરી દે છે. તમે સમજો છો, રોવાની તો જરૂર જ નથી. આ તો પૂર્વ નિર્ધારિત ડ્રામા છે, બનેલો છે. દરેકને પોતાનો પાર્ટ ભજવવાનો છે. કોઈ પણ હાલતમાં રોવું નહીં જોઈએ. બેહદના બાપ, ટીચર, ગુરુ મળ્યા છે, જેના માટે તમે આટલા ધક્કા ખાતા રહેતા હતા. પાર બ્રહ્મમાં રહેવાવાળા પરમ પિતા પરમાત્મા મળી ગયા તો બાકી શું જોઈએ? બાપ આપે જ છે સુખનો વારસો. તમે બાપને ભૂલી જાઓ છો ત્યારે રોવું પડે છે. બાપને યાદ કરશો ત્યારે ખુશી થશે. ઓહો, અમે તો વિશ્વના માલિક બનીએ છીએ. પછી 21 પેઢી ક્યારેય રોઈશું નહીં. 21 પેઢી એટલે પૂરો વૃદ્ધાવસ્થા સુધી અકાળે મૃત્યુ નથી થતી. તો અંદરમાં કેટલી ગુપ્ત ખુશી રહેવી જોઈએ.
તમે જાણો છો અમે માયા પર જીત મેળવીને જગત જીત બનીશું. હથિયાર વગેરેની કોઈ વાત નથી. તમે છો શિવ શક્તિઓ, તમારી પાસે છે જ્ઞાન કટારી, જ્ઞાન બાણ. એમને પછી ભક્તિ માર્ગમાં દેવીઓને સ્થૂળ બાણ, ખડગ, તલવાર વગેરે આપી દીધા છે. બાપ કહે છે જ્ઞાન તલવારથી વિકારોને જીતવાના છે, બાકી દેવીઓ કોઈ હિંસક થોડી ન છે. આ બધો છે ભક્તિ માર્ગ. સાધુ સંત વગેરે છે નિવૃત્તિ માર્ગવાળા, તે પ્રવૃત્તિ માર્ગને માનતા જ નથી. તમે તો સંન્યાસ કરો છો આખી જૂની દુનિયાનો, જૂના શરીરનો. હવે બાપને યાદ કરશો તો આત્મા પવિત્ર થઈ જશે, જ્ઞાનના સંસ્કાર લઈ જશો, તે પ્રમાણે નવી દુનિયામાં જન્મ લેશો. જો અહીંયા પણ જન્મ લેશે તો પણ કોઈ સારા ઘરમાં, રાજાની પાસે કે રિલિજિયસ ઘરમાં, ધાર્મિક ઘરમાં તે સંસ્કાર લઈ જશે. બધાને પ્યારા લાગશે, કહેશે આ તો દેવી છે, શ્રી કૃષ્ણની કેટલી મહિમા ગાય છે. નાનપણમાં બતાવે છે માખણ ચોર્યું, મટકી ફોડી, આ કર્યું, કેટલા કલંક લગાવ્યા છે. અચ્છા, પછી શ્રી કૃષ્ણને કાળા કેમ બનાવ્યા છે? ત્યાં તો શ્રી કૃષ્ણ ગોરા હશે ને? પછી શરીર બદલતા રહે છે, નામ પણ બદલતા રહે છે. શ્રી કૃષ્ણ તો સતયુગનો પહેલો રાજકુમાર હતા, એમને કેમ કાળા બનાવ્યા છે? ક્યારે કોઈ બતાવી નહીં શકશે. ત્યાં સાપ વગેરે હોતા નથી જે કાળા બનાવી દે. અહીંયા ઝેર ચડી જાય છે તો કાળા થઈ જાય છે, ત્યાં એવી વાત હોઈ ન શકે. તમે હવે દેવી સંપ્રદાયવાળા છો. આ બ્રાહ્મણ સંપ્રદાયની કોઈને પણ ખબર નથી. પહેલા પહેલા બ્રહ્મા દ્વારા બ્રાહ્મણોને બાપ એડોપ્ટ કરે છે. પ્રજાપિતા છે તો એમની પ્રજા પણ ઢેરની ઢેર છે. બ્રહ્માની દીકરી સરસ્વતી કહે છે, સ્ત્રી તો છે નહીં. આ કોઈને પણ ખબર નથી. પ્રજાપિતા બ્રહ્માના તો છે જ મુખવંશાવલી, સ્ત્રીની વાત જ નથી. આમનામાં બાપ પ્રવેશ કરે છે, તમે અમારા બાળકો છો.
મેં આમનું નામ બ્રહ્મા રાખ્યું છે. જે પણ બાળક બન્યા બધાના નામ બદલી કર્યા છે. તમે બાળકો અત્યારે માયા પર જીત મેળવો છો. આને કહેવામાં જ આવે છે હાર અને જીતનો ખેલ. બાપ કેટલો સસ્તો સોદો કરાવે છે, છતાં પણ માયા હરાવી દે છે તો ભાગી જાય છે. પાંચ વિકારો રૂપી માયા હરાવે છે. જેમનામાં પાંચ વિકાર છે એમને જ આસુરી સંપ્રદાય કહેવામાં આવે છે. મંદિરમાં દેવીઓની આગળ પણ જઈને મહિમા ગાય છે. તમે સર્વગુણ સંપન્ન, સોળે કળા સંપૂર્ણ, સંપૂર્ણ નિર્વિકારી, મર્યાદા પુરુષોત્તમ. બાપ તમને બાળકોને સમજાવે છે, તમે જ પૂજ્ય દેવતા હતા, પછી 63 જન્મ પૂજારી બન્યા, હવે ફરી પૂજ્ય બનો છો. બાપ પૂજ્ય બનાવે છે, રાવણ પૂજારી બનાવે છે. આ વાતો કોઈ શાસ્ત્રોમાં નથી. બાપ કોઈ શાસ્ત્ર થોડી ભણેલા છે. તે તો છે જ જ્ઞાનના સાગર, વર્લ્ડ ઓલમાઇટી ઓથોરિટી છે. ઓલમાઇટી એટલે કે સર્વશક્તિમાન. બાપ કહે છે બધા વેદો શાસ્ત્રો વગેરેને હું જાણું છું. આ બધા છે ભક્તિ માર્ગની સામગ્રી. હું આ બધી વાતોને જાણું છું. દ્વાપરથી જ તમે પૂજારી બનો છો. સતયુગ ત્રેતામાં તો પૂજા હોતી નથી. તે છે પૂજ્ય કુળ, પછી હોય છે પૂજારી કુળ. આ સમયે બધા પૂજારી છે. આ વાતો કોઈને ખબર નથી. બાપ જ આવીને 84 જન્મોની કહાની બતાવે છે. પૂજ્ય પૂજારી આ તમારા ઉપર જ આખો ખેલ રહે છે. હિન્દુ ધર્મ કહી દે છે. વાસ્તવમાં તો ભારતમાં આદિ સનાતન દેવી દેવતા ધર્મ હતો, નહીં કે હિન્દુ. કેટલી વાતો સમજાવવી પડે છે. આ ભણવાનું છે પણ સેકન્ડનું, છતાં પણ કેટલો સમય લાગી જાય છે. કહે છે સાગરને સાઈ બનાવો, આખું જંગલ કલમ બનાવો, તો પણ પૂરું થઈ ન શકે. અંત સુધી તમને જ્ઞાન સંભળાવતો રહીશ. તમે આનું પુસ્તક કેટલા બનાવશો? શરૂમાં પણ બાબા સવારે સવારે ઉઠીને લખતા હતા, પછી મમ્મા સંભળાવતી હતી, ત્યારથી લઈને છપાતું જ આવે છે. કેટલા કાગળ ખલાસ થઈ ગયા હશે.
ગીતા તો એક જ એટલી નાની છે. ગીતાનું લોકેટ પણ બનાવે છે. ગીતાનો ખૂબ પ્રભાવ છે, પરંતુ ગીતા જ્ઞાનદાતાને ભૂલી ગયા છે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રત્યે માતા પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, જ્ઞાન તલવારથી વિકારોને જીતવાના છે. જ્ઞાનના સંસ્કાર ભરવાના છે. જૂની દુનિયા અને જૂના શરીરનો સંન્યાસ કરવાનો છે. બીજું, ભાગ્યવાન બનવાની ખુશીમાં રહેવાનું છે. કોઈ પણ વાતની ચિંતા નથી કરવાની. કોઈ શરીર છોડી દે છે તો પણ દુઃખના આંસુ નથી વહાવવાના. પછી બાબાએ રોવાની ના પાડી છે. આજનું વરદાન, કંટ્રોલિંગ પાવર દ્વારા એક સેકન્ડના પેપરમાં પાસ થવાવાળા પાસ વિથ ઓનર ભવ. અત્યારે અત્યારે શરીરમાં આવવું અને અત્યારે જ શરીરથી ન્યારા બની અવ્યક્ત સ્થિતિમાં સ્થિત થઈ જવું. જે કેટલો પણ હંગામો હોય, શોર હોય, અવાજ હોય, એટલું જેટલો પણ અવાજ હોય એટલું પોતાની સ્થિતિ અતિ શાંત હોય. આના માટે સમેટવાની શક્તિ જોઈએ. એક સેકન્ડમાં વિસ્તારને સારમાં ચાલી જાઓ અને એક સેકન્ડમાં સારથી વિસ્તારમાં આવી જાઓ. એવી કંટ્રોલિંગ પાવરવાળા જ વિશ્વને કંટ્રોલ કરી શકે છે. અને આ અભ્યાસ અંતિમ એક સેકન્ડના પેપરમાં પાસ વિથ ઓનર બનાવી દેશે. સ્લોગન છે, વાનપ્રસ્થ સ્થિતિનો અનુભવ કર. હું વૃદ્ધ છું અને કરાવું તો બચપનનો ખેલ સમાપ્ત થઈ જશે. અવ્યક્ત ઈશારા, અશરીરી કે વિદેહી સ્થિતિનો અભ્યાસ વધારો. વિદેહી બનવામાં હે અર્જુન બનો. અર્જુનની વિશેષતા સદા બિંદીમાં સ્મૃતિ સ્વરૂપ બની વિજયી બન્યા. એવા નષ્ટો મોહા સ્મૃતિ સ્વરૂપ બનવાવાળા અર્જુન, સદા ગીતા જ્ઞાન સાંભળવા અને મનન કરવાવાળા અર્જુન.
એવા વિદેહી જીતે જી બધા મર્યા પડ્યા છે, મરેલા જ પડ્યા છે, એવી બેહદની વૈરાગ્ય વૃત્તિવાળા અર્જુન બનો. બાબા કહે છે અર્જુન કોણ? જે સદા બિંદી રૂપમાં સ્થિત થાય, નષ્ટો મોહા સ્વરૂપ હોય, ગીતા જ્ઞાન સાંભળવા વાળા, મનન કરવા વાળા, સદા વિદેહી, જીતેજી બધા મરેલા પડ્યા છે, એવી બેહદની વૈરાગ્ય વૃત્તિવાળા હોય, એવા અર્જુન આપણે બનવાનું છે. ઓમ શાંતિ.